હું તમને કારણ જણાવું કે હવે રેસીપી બ્લોગ કેમ નહીં આવે.
આવડતી નહીં નમા હમણાં ઊંધી પડે.
અચ્છા, આપણા ડુગ્ગુ બીમાર થઈ ગઈ હ, એના નજર લાગી જઈએ. તો મિત્રો, રવિવાર હોય એટલે માતાજીને આહુતિ આપી રહ્યા એમાં પપ્પાને.
આજકાલનો છોકરો રિક્ષા ચલાવે.
તો મિત્રો, મને ગાડી આવડે પણ રિક્ષા આવડતી નહીં.
હા, વડા લે, આ ઊંધું ના છે તારા બા.
આ બાજુ અમાર ડબ્બુ મૂકવા આવ્યું તું. તો મિત્રો, આપણે દાદીને લેવા આવ્યા હતા, એમને બહાર જવાનું હ. જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, સવાર સવારમાં આપણે વ્લોગ ચાલુ કરી દીધો. તો સવારના 10 વાગી રહ્યા છે. તો વ્લોગમાં કન્ટિન્યુ કરજો ને થંબનેલ જોઈને ભડકતા નહીં. હું તમને કારણ જણાવું કે હવે રેસીપી વ્લોગ કેમ નહીં આવે. તો મિત્રો, આ બાજુ આપણા મહેમાન આવેલા છે, જુઓ તમે, મારા સાળો આવી ગયા છે. જય માતાજી. આ બાજુ ડુગ્ગુ આપણો ફોન જોવે હ અને મારા સાળો કારીગરને લેવા આવ્યા છે. આપણો હમણાં એ કારીગર જ્યાં નતા ઈવન ઘરે, એટલે એમના ઘરની એમને યાદ આયા કરતી હતી, એટલે એમના ભાઈને લેવા બોલાયા છે. તો સ્પેશિયલ લેવા આવ્યા છે. એટલે કારીગર થોડા દિવસ હવે એમના પિયરમાં રહી આવશે, એટલે થોડા દિવસ ત્યાં જાય, ત્યાં સુધી આપણો રેસીપી બ્લોગ નહીં આવે, કારણ કે કારીગર ના હોય તો પછી રેસીપી કોણ બનાવે? એ માટે થઈ અને રેસીપી નહીં આવે, બાકી બીજું કોઈ કારણ નહીં. થોડા દિવસ પછી આપણે રેસીપી બ્લોગ પાછા ચાલુ કરી દઈશું. ડુગુ કરી બેટા? હા, હું જોવી? ફૂમતા કાકાનું ગીત જોવી? તો મિત્રો, આ બાજુ બા આવી ગયા છે.
ભગવાન શાંતિ ચાલો.
કંટાળ ચમ આજ મોડા ઉઠે અહીંયા?
એટલે આ કોફી બાર ગયેલા હતા.
ચમ?
બરોબર, એ કહેવાય ને આવું કેવું.
કેટલા વાગે આયા હતા તે ઘેર?
2 વાગે.
2 વાગે આયા હતા. લેહાડો, મંદિરે જાવ નહીં, આપણે ત્રણ જણા જઈએ આવીએ હેડો. તો મિત્રો, આ બાજુ પપ્પા મંદિરની સાફ સફાઈ કરી રહ્યા છે. આજે રવિવાર હોય એટલે દીવાબત્તી કરવા આવ્યા છે, તો સાફ સફાઈ કરી. માં પપ્પા તો જો કે રોજ સવારે આવી જ છે. માં પીપળી શીખવતા. જય માતાજી. જય માતાજી. તો મિત્રો, આપણે આવી ગયા છીએ કુળદેવીના મંદિરે. આજ રવિવાર હોય એટલે રવિવારે પહેલા માતાજીએ, પછી બીજું કામકાજ. જય મા જય શ્રી પણ ભા, તમે જાણ આયા? તમે જાણ આયા? તો મિત્રો, રવિવાર હોય એટલે માતાજીને આહુતિ આપી રહ્યા એમાં પપ્પાને. જય જોગણી માં.
કાલ વાતના કી મને લેવા બે હતા ને મને મારો રાતે તો રોયા કી લેવા આવો.
તો મિત્રો, મહેમાનને લઈ અને બાના ઘરે ચા પાણી કરવા આયા હા. ભલે ભલે ફવાડી હો સંકેતે.
ના ખોવાય.
આજ આવતો રહ્યા ને. તો મિત્રો, આ બાજુ પપ્પા આપણો વ્લોગ જોવે છે.
મિત્રો, કાલનો વ્લોગ જોઉં છું. ગોગા મહારાજના દર્શન કરવા.
મહેનત કરીશું, બધા માણસો આપણા ટીમ વાળા આવી જશે. અને આ બાજુ ડુગ્ગુ આપણા શોર્ટ વીડિયો જોવે, નાસ્તો કરે.
ડુગુ બોલજે.
મમ્મી માતાજીનું પ્રવચન જોવે.
હા, પ્રવચન જોયું. મેં વીડિયો જોયો અને હવે પ્રવચન જોયું.
આ બાજુ આ ડુગુ બોલે.
તારા પપ્પા
શું બોલે ડુગ્ગુ?
બોલજે કે નાસ્તો કરવા આવો મિત્રો.
કે નાસ્તો.
કે ડુગ્ગુ?
ડુગુ કે છે જય માતાજી
એ ઓફ કેમેરા જ બોલે મમ્મી.
આમ તો જબર.
કાલ બોલી હતી કે
ઓ હા, એ તો નાસ્તો લાયા હતા એટલા બોલી હતી.
હજી ના આવું હો, પણ કે પછી નવ.
બોલો બોલો.
હાલ લઈને આવું.
આવું બોલો.
બોલ માર.
જય માતાજી.
કે મારા મોમાન ચેનલ લાઈક કરજો કે.
જય માતાજી કે.
જય માતાજી કહી દે.
તમારે પેલો ઈલુ હાર ઈલુ કેવું બોલો?
હા.
નેનો હતો.
ઈલું જબર બોલો.
તો મિત્રો, આ બાજુ હું અને મારો સાળો બે જણા નાસ્તો કરીએ હો. હવે કારીગર એમનો નાસ્તો કરીને હેડવાનું હો, એટલે ફટાફટ એમને નાસ્તો તૈયાર કરી દીધો. હા, નહીં બાજા, વાહન તો ભાવે, વાહન તો ખાવા દે તું.
પણ ડુંગળી વાળા ભાવે, મને તો બટાકા વાળા રસ્તા ભાવે.
તો મિત્રો, આ બાજુ માર બેન સિંગની ચીકી બનાવવાની હે, એટલે આપણા મગફળીના દાણા શેકી રહી છે. અને આ બાજુ મારી બીજી બેન રોટલી બનાવી રહી છે. અને આ બાજુ મમ્મી મેથી સુધારે હે.
મેથીની સબ્જી બનાવે એના માટે.
એટલે હાલ તો મેથી સુધારે હે. તો હાલ દાણા શેકાઈ રહ્યા છે આ બાજુ. હવે રેસીપી મારી બેન બનાવશે, પણ મારી બેને લગભગ આજ સાંજે જવાની. આજ જવાનું કા?
ફોન આવી ગયો.
હું એટલા જ કહું, માં બંનેનો ફોન આવી ગયો કે તેમ આયા નહીં.
સારું ન.
આરોગ્યમાં તો કાલ જાય.
ડુગુન ભણવા જવાનું હોય ને એટલે એને ફોન આવી જ જાય.
એ કે મારે આજ નહીં જવું, હવે એનું આપણે માનવું પડે ને.
અને અમે આજ જેવો તો આજ તો ઘરમાં ત્રણ જણા એકદમ ઓછા થઈ જોત તો આપણને ના ભાવ.
તો અમે જાન તાન
પછી કેટલા જણા આપણે?
આપણે બે દાદા ને દાદી.
ક્યાં પહેલા તો
એ બે.
સો જાય.
કારીગર.
એના સુધી છો. અને આ બાજુ નિખિલની એન્ટ્રીથી આપણા ઘણા દિવસે તમને મારા વ્લોગમાં જોવા મળ્યો છે, કારણ કે આવી રેસીપી આપણે બનાવતા નહીં એટલે નિકુલભાઈ આવતા નહીં. ફોર્મ આવી.
પણ તમે બ્લોગ ચાલુ નહીં આવતો.
હા, તાર બ્લોગ ચાલુ નહીં હોતો.
નિકુલ તો આવે, એક વખત તો આવે જ. દિવસમાં એક વખત તો આવે જ નિકુલ.
શક્તિ કઈ જાય દેખા?
ક્વાર્ટરે.
શક્તિ ક્વાર્ટર જ હોય.
ઓહ.
તો મિત્રો, આ બાજુમાં આપા કાલ કચેરી લાયા હતા, એમાં જો આટલું તો ખાલી થઈ ગયું હો. તો મેં ગાધું નતું, આપણે ખાઈ અને ચેક કરીએ. ભગવતીનું કચેરિયું હ.
નહીં, વધારે નતું, 500 જ.
અને ભગવતીનું અમે દરેક આઈટમ બહુ જ ફેમસ હોય હ. તમે ખાધું?
બધુંય ખાધું.
હા, પિંકુને બાકી.
પિંકી એકલી બાકી.
પિંકુ બાકી.
હા, વના.
હા, નિકુલ ના.
હા, નિકુલ ના લો. તો મિત્રો, જો લુકમાં આવું લાગે,
લે.
મસ્ત આવું.
ટેસ્ટમાં આનાથી બેસ્ટ, લુક કરતી ટેસ્ટ એનો બેસ્ટ. તો તમે શિયાળાનું કચરિયું ખાજો, કારણ કે આ વસ્તુ શિયાળામાં જ ખાવા મળે.
હવે તાર પપ્પા કચોરી લાવશી બાબા ખાવા.
મમ્મી ખવાય ઉપવાસ.
ઉપવાસમાં કચોરી ખવાય.
લો કેમેરામેન, તમારી બાજુ ફેવરો એટલે લાગે પબ્લિક ને તમે ખાધું.
નિકુલનું મોઢું બહુ ફાટે ને.
તો મિત્રો,
લોટ હોય.
બોલી નહીં એક તો નિકુલ મોઢામાં કટકો મેલ્યો એટલે.
ચેક કરવા લાગે તો કેવું લાગે છે?
મસ્ત કચેરીયું, સ્વાદ એક નંબર.
મારે તો ખાવાની નહીં હોતું ને, મને બહુ ભાવે, બહુ ભાવે.
તો મિત્રો, કારીગરને હેડ્યા હી હવે. લ્યો, આવજો તાણ વિજુભાઈ હો, આવજો, જવા દો. આ બાજુ અમાર ડબ્બુ મૂકવા આવી તું, તેવું લીધું બેટા? હા, તો અમાર ડુગ્ગુ આવી તું એટલે એને જેમ્સ અને વરિયો લીધું ખાવા માટે. લેડો, હવે આપણે જઈશું દાદીને લેવા. બેહી જા. તો મિત્રો, કારીગરને હવે એમના ઘરે જતા રહ્યા, ખાસા ટાઈમથી હોય હતા એટલે હવે લગભગ મહિનો રહીને આવશે એમના થયો. તો મિત્રો, આપણે દાદીને લેવા આવ્યા હતા, એમને બહાર જવાનું હ, એ માટે પેલા ઘરે આવી દાદી અને દાદા નાસ્તો લઈને આવ્યા હતા.
હેડ નહીં તાળું નહીં વાંકું તાર ભાવ છે.
હા, ખાલી હાળો માર દો.
વાંકું નહીં વાંકું તાર આખો હળો વાંચ.
વાક દીધો. લે હડો, તો મળીએ તો ઘરે જઈને. તો મિત્રો, આ બાજુ જો ડુગ્ગુએ આપણું કામ વધાર્યું હોય, બાજરી વેરી નાખીએ.
શેઠ ના શેઠ ના. તાણ જોજે. આખી તગારામાં પડી.
મમ્મી, હમણાં મેં ફોન જો તો કટ લીધો ને, તો એ લાજી આવી તે ફોનમાં એને વિડીયો ડિલીટ મારી દીધો, બોલી રહ્યો કે એવું ના બતાય બતાય કર.
હા. તો હા, આ એ શરમ આવતી છે, પણ હું કરું હવે?
ડબુ આમ તાક દે, જો એના મોઢાના હાવભાવ બદલાઈ ગયા છે. તને નહીં ગમતું હું લોક કરવી?
એને પેલા તો આ નાયો નહીં, આજ તો જોજે મારે રમ્યામાં રમ્યામાં નાવાનું છે આણ.
તો આઈ નહીં, ફોન જો જો કર્યો.
કેમ જઈને.
શું કે
આમ તો એકદમ ફોન જોવા મળતો નહીં, એટલે આપણે હોય થોડી છૂટ આલ લે હો.
ના, પણ બીક વતાઈ, હવે નહીં જોતી.
હા.
હા, હવે તો વાક્યો નંબર આવશે. ફોન જોજો કરીએ ને તો નંબર આવે. હવે નહીં જોવાનો.
લે હાલો, ભર દે તાણી.
પર તો હાલો પેલા તગારા બધું કામ વધાર્યું.
તો મિત્રો, આ બાજુ હું નિકુલ બંને જમવા બેસી ગયા છીએ, કારણ કે નિકુલના દાદી, મારા દાદીને બધા આજ અમારા ફઈના ઘરે જ છે. નિકુલના ઘરે કોઈ હતું નહીં, એટલે આજ નિકુલનું જમવાનું અમારા ઘરે હ. મને તો માપનું જ માર નહીં ખાવું. મેં કચરિયું ખાધું એટલે હવે ભૂખ નહીં.
તુવેરનું જ છે.
મા પપ્પાએ ખાઈ લીધું.
તો પપ્પા ખાવાનું હો.
અને પેલી બાજુ ડુગ્ગુ હંતા હે. એને એવું થાય હું બ્લોગ ચાલુ કરું એટલે.
અજીબ લગ રહા.
બેહાડો તાણો ખાઈ અને આપણો શોર્ટ વીડિયો બનાવવા જવાનું ખેતરમાં. બા પોકી ગયા અને અમારે બેન જવાનું હ, એટલે ખાઈ અને શોર્ટ વીડિયો બનાવવા નીકળીએ આપણે. તો મિત્રો, આપણે દાદાને ટિફિન લઈને આવી ગયા જૂના ઘરે અને આ બાજુ જો બા રેડી થઈ અને અમારા બધા મહેમાનો હે. હવે આખો દિવસ અમે શોર્ટ બનાવશું, અઠવાડિયાના 6 જેવા શોર્ટ બનાવશું. અમે 6 દાડા કોમેડી વીડિયો બનાવીએ અને એક દાડો શોર્ટ માટે આલીએ. હું કેવું ગંડા?
હા, એક દાડો રજા પાડીએ શોર્ટ વીડિયો બનાવવા સ્પેશિયલ.
હા, એટલે રોજ ઇન્સ્ટાગ્રામમાં અને આપણા રાજા બહુચર ચેનલમાં શોર્ટ આવી જાય. એટલે થોડા મહેમાનોના શોર્ટ બનાવશું, થોડા અમારા શોર્ટ બનાવશું.
તો આ બાજુ ચીક્કી બનવાની ચાલુ થઈ ગયું. ગોળ વગાડવા મૂકી દીધો. પછી ગોળ ઓગળી જાય એટલે અમે સિંગદાણા નાખી દેવાના. સિંગદાણા નાખી અને પછી થાળીમાં તેલ લગાવી અને થાળીમાં કાઢી દેવાની. એમાં કાઢીને થોડી વાર ઠરવા દેવાની, અડધો કલાક જેવી કે 10-15 મિનિટ રાખો, 20 મિનિટ રાખો. પછી એના કટકા પાડી દેવાના. ચલો, પછી ચીક્કી તૈયાર, સિંગદાણાની ચીક્કી તૈયાર. ડુગ્ગુ આ બાજુ સુઈ ગયું હો, હજી ઉઠ્યું નહીં. કેટલા વાગ્યા? 5 વાગ્યા, પણ ડુગ્ગુ હજી ઉઠ્યું નહીં. મોડા રમી રમીને ઊંઘી ગયો છે ડુગ્ગુ.
તો મિત્રો, આ બાજુ બા મહેમાનની રિક્ષા ચલાવવા વળજી પડ્યા હી. પૂરી આવડતી નહીં.
આવડતી નહીં, નમા હમણાં ઊંધી પડે.
અચ્છા.
આ રિક્ષા વાળો હશે એનો નવો આશી.
પણ એટલે તઈ જ પગવાળી છે રિક્ષા તો.
જવા દો, વાળી ના બાજ્યો. તો મિત્રો, શોર્ટ રીલ બનાવતા બનાવતા સાંજ થઈ ગઈ છે અને હવે એક બે બનાવી પછી મહેમાન એમના ત્યાં જાય અને અમે પેલા ઘરે જાહું. જો બા તો રિક્ષા લઈ અને તો પહોંચી જાય. એક રિક્ષાનું રીલ હતું એ માટે બા રિક્ષા ચલાવવા વળજી પડ્યા છે.
ના, ઈવન એકલાનો જ કટ લેવાનો. ના ના, હું આમાં લઉં. જો જવા દે. તો મિત્રો, બાના હાથમાં રિક્ષા આવી ગઈ, પાયલોટ થઈ ગયા મહેમાનની રિક્ષા લઈને.
હા.
મહેમાનના રસ્તા વચ્ચે ઉભા કરી દીધા ને બા રિક્ષા લઈને
એ આવજો મેમનો.
નીકળી પડ્યા.
તો મિત્રો જુઓ, આ આજકાલનું છોકરું રિક્ષા ચલાવે.
તો મિત્રો, મને ગાડી આવડે પણ રિક્ષા આવડતી નહીં.
હા, વડા લે, આ ઊંધું ના છે તારા બા.
ના ના, કોઈ યાર, ગાડી આવડે પણ રિક્ષા આવડતી નહીં. આજ રિક્ષા ટ્રાય કરતી હો આપણે ચલાવવા, આવડી જ જાય હો બા. ખાલી આવડે તો હવે જો આપણામાં, બાકી કોઈ બી સાધન આવડી જાય.
એટલે પણ આ તો ત્રણ પગ વાળું હોય તો ઊંધું થાય ને એવું લોસો પડે.
હા, પણ આવડત હોય તો ના થાય ને યાર, મહેમાનો ચમક.
પેલા મેમનો ચમચીને ઉભા રહ્યા કે અમારી રિક્ષા ક્યાં લઈ જાય? એ ભાઈ, તમારી રિક્ષા આવી ગઈ હો, ચિંતા ના કરતા.
તો મિત્રો, હું ઘરે નતો ને મમ્મીએ કટ લીધા હતા, ચીકી બનતી હતી ત્યારે. એટલે ફાઇનલી જોઈ લ્યો, આપણે ચીકી બની ગઈ હે. આમાં ફીસ પાડેલા જુઓ, પણ ચીકી આપણે થોડી જ કડક બની હે, એટલે ભાગવાની થોડી મુશ્કેલી થઈ રહી આપણને. થોડી નહીં, થોડી વધારે કડક બની હે, પણ હવે જેવી બની એવી ખાવી તો પડશે. આ બાજુ જુઓ, સબ્જી બનવાની તૈયારી હે. તો મિત્રો, આ બાજુ જુઓ, મમ્મી પૌવા તળી રહી હે. ચમ પૌવા તળો મમ્મી?
ચવાણું બનાવ.
તો જો, આ બાજુ આપણા પૌવા તળાઈ ગયા છે. આગળ આપણે જે ચવાણું બનાવ્યું હતું એ ચવાણું પતી ગયું, એટલે મમ્મી નાસ્તા માટે ફરી ચવાણું બનાવે. તો આ બધો સામાન પડ્યો જુઓ. આ બાજુ મમરા ને પડ્યા છે, આ પૌવા તળાઈ ગયા છે, આ તળવાનું બાકી છે. આ બાજુ બે પૌવાની ડીશ બીજી છે. તો ચવાણું બની જાય એટલે આ વખત તો આપણો સાદું જ બનાવવાનું હે, પેલું બધું નાખવાનું નહીં.
એ તૈયાર નહીં નાખવાનું.
તો મિત્રો, આ બાજુ આપણા ડુગ્ગુ બીમાર થઈ ગઈ હે, એના નજર લાગી ગઈ હે. 2 દિવસ આવી અને થોડી રમી કૂદી એટલા નજર આવી ગઈ નહીં મમ્મી?
આખો દાડો તો બહુ બીમાર થઈ જાય, એને દવા ચાલુ નહીં, અમુક વાર પેટમાં એવું બહુ થાય.
તો હવે એના
એક વખત દાખલ નથી કરી, ત્યાં 4 દાડા રાખી હતી, મોદી હતી, મોરે દિવાળી. બાઇક ઉપર લઈ જાઓ ને દવા તો એ મહેસાણા ચાલુ હોય, પણ આ તો વહીથી અત્યારે લાવતા હોય એમ તો.
હવે એના દવાખાને લઈ ગયો. ઊંઘીને ઉઠી, બપોરની ઊંઘી હતી અને અત્યારે ઉઠીને એટલે એની તબિયત ઠીક નહીં, બોલતી ચાલતી નથી, એટલે આપણે હવે એના દવાખાને લઈ જઈએ હો. તો મિત્રો, પેલી બાજુ બેન દવા લેવા જઈએ હો. અને દવાખાનું તો જે બે દવાખાનથી અમે દવા લાવીએ હો, રવિવાર હોવાથી બે દવાખાના બંધ હતા, એટલે આપણે ડુગ્ગુન દવાખાનાનો જ મેળ આવ્યો નહીં. તો હવે મેડિકલથી દવા લાવી. વધારે તો નહીં દુખાતું ને બેટા? જો એની હાલત બગડી જઈએ. ખુશ હોય એટલે એટલી ખુશ હોય અને તબિયત બગડે એટલે હાવ આવું મોઢું થઈ જાય એનામાં. પપ્પા મળી જાય એટલે હવે પપ્પા ડુગ્ગુ એમને લઈ જાય ને હું બાઈક લઈને જાય. દવાખાને બંધ હતા એટલે કે
કુના?
એટલે મેડિકલ થી દવા લાવીને હવે ડુગ્ગુનું ઘરે મૂકીએ હો.
ત્યાં હું સીધું
બીમાર થઈ જઈએ. લે જવા દે. તો મિત્રો, આ બાજુ મમ્મી બાજરીના રોટલા બનાવવા જોઈ લ્યો. અને ડુગ્ગુમાં પપ્પા અને મારા બેન અમારા દાદીને મારા ભાઈને ઘરે આવતા હતા, એટલે બસ સ્ટેશન લેવા ગયા હી. હું ડાયરેક્ટ ઘરે આવતો રહ્યો. તો મમ્મી આ બાજુ રોટલા બનાવી દીધા.
દવાખાનું બંધ હતું
ઓ બે બે દવાખાના બંધ હતા.
આજ રવિવાર એટલે.
આનંદભાઈનું બંધ હતું અને મહારાજનું બંધ હતું.
એમ તો એ દવા અત્યારે ચાલુ ફાઇલ પડી હોય, પણ કીધું અત્યારે તો લઈ આવો, પછી એને ઘેર જાહી એટલે એની દવા પડી છે, કાલે લઈ જાઓ.
તો મિત્રો, પપ્પાને આવી ગયા છે અને આ બાજુ આપણે જમવાનું તૈયાર થઈ ગયું, જોઈ લો. આ વખતે સાદે સાદું બનાવ્યું, બીજું કંઈ નાખ્યું નહીં.
નહીં નાખેલા તો બીજું ખાલી સિંગ દોણા ને એવું જ નાખ્યું, મમરા પૌવા, સાદું બનાવ્યું
પેલી વખત તો કારીગર હતા એટલે બધું નાખી દઉં લાઈન અમને.
બધું તૈયાર લાવી તું ને બધું તો
હા, આ વખત તો આપણે નોર્મલી આપણે ખાઈ શકીએ ચા હંગાથી, માટે સાદું રાખ્યું.
સાદું સારું, તીખું ના લાગે.
તો મિત્રો, આ બાજુ આપણે જમવા બેસી ગયા છીએ, જુઓ.
પણ ખાવું નહીં ને.
અને આ સાસ અમાર ફઈએ પકડાઈ આજ અમારા દાદી હતા એટલા.
નહીં કોઈ ખાવું, આપણે ભેંસ દોવા નહીં દે
ખોલીને બતાવો.
હાલ અમારે ભેંસ દોવા દેતી નહીં, એટલે અમાર ફઈ ઈકણ કોક જાય એટલે દૂધ, પછી સાસ, ઘી બનાવ્યું હોય તો ઘી એ પકડાવી.
નહીં એટલે. હમણાં પેલો સિદ્ધરાજજી હંગાત પકડાઈ હતી.
હા,
સાસતા મોરે આવ્યા હતા હવનમાં,
હમણાં ને હમણાં બીજી વખત સાસ પકડાય નહીં.
સિદ્ધરાજજી આવ્યા હતા, લાયા હતા ને જમના બુનને બે.
તો આ બાજુ આપણે બનાવ્યું બટાકા અને વટાણાનું શાક.
મોડી તાર પપ્પાને ખીચડી મૂકવી એ વાંચવા દે.
વ્લોગમાં વધારે આપી દીધી ખૂબ.
ના ના, એટલે બીજું આપી દીધું એમ.
તો
એ શાક લીધું તું એનું બપોરનું.
ઈવન આપીને ભાઈ મને મોહાડી આવ્યું શાક થોડું.
મોહળી આલુ પડશે, વટાણા બટ્યાકો.
ઓવા. તો મિત્રો, જમી પછી મળીએ. તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીશું. આમાં ડુગ્ગુ બપોરે થોડું વધારે ઊંઘ્યું ને હવે એની તબિયતમાં સુધારો થઈ ગયો એટલે ફોન જોવો હ.
તો મિત્રો, આજનો વ્લોગ કેવો લાગે કોમેન્ટ કરીને જણાવી દેજો તમે અને આ વિડીયો દરેક જગ્યાએ શેર કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, નવા રૂટીન સાથે. ત્યાં સુધી જય માતાજી.